હું ડૉક્ટર હિરેન કોઠારી અને આજે સમગ્ર જૈન સમાજના પર્વમાં સર્વશ્રેષ્ઠ એવા પર્યુષણ પર્વનો સર્વશ્રેષ્ઠ દિવસ એટલે કે સંવત્સરી, આજના દિવસે અને સમગ્ર પર્યુષણ દરમિયાન જૈનો તથા જૈનેતરો જે જૈન ધર્મની આરાધના કરે છે અને તપ અને પ્રાયશ્ચિતના પાયામાં રચાયેલો આ જૈન ધર્મ આજની તારીખે દરેક સમાજને પ્રાયશ્ચિત અને પશ્ચાતાપનું જ્ઞાન આપે છે. અને આજના આવા પવિત્ર પર્વ દિવસે હું મારા વતી તથા સમગ્ર જૈન સંઘ વતી અને જૈન પરિવારો વતી સમગ્ર લોકોનું મિચ્છામી દુક્કડમ અને મારા કોઈ પણ કર્મથી કાંઈ પણ ખરું ખોટું થયું હોય તો માટે માફી માગું છું. મિચ્છામી દુક્કડમ. આ એક એવું પર્વ છે કે સમગ્ર વર્ષ દરમિયાન કરેલા પાપ તથા જ્યારે સમય ન મળ્યો હોય તો આ દસ દિવસ દરમિયાન ખૂબ જ હર્ષોલ્લાસ હર્ષ અને ઉલ્લાસપૂર્વક દરેકે દરેક પર્વની ઉજવણી કરવામાં આવે છે અને એ પણ તપશ્ચર્યા દ્વારા, નહીં કે મોજ મજા અને શોખ દ્વારા. અને આ સમય દરમિયાન પ્રભુ ભક્તિ અને પ્રભુ પ્રત્યેની પોતાની નિષ્ઠા વ્યક્ત કરવા માટે જુદા જુદા તપ દ્વારા દરેકે દરેક વ્યક્તિ યથાશક્તિ ધર્મ અનુપાલન કરે છે.
તેજલ કોઠારી. આજે સંવત્સરી મહાપર્વ છે અમારો. આઠ દિવસના પર્યુષણ પછીનો સૌ સૌથી મોટો અમારો તહેવાર અને સૌથી મોટો આજનો દિવસ, ક્ષમાપના અને મિચ્છામી દુક્કડમનો આજે દિવસ છે. બધા બધા તપસ્વીઓને શાતા પૂછીએ છીએ અને મિચ્છામી દુક્કડમ. Thank you. હું તો બિયાસણા કરું છું, પણ મારા બંને દીકરા, એકને અઠમ છે, એકને ઉપવાસ છે અને સાહેબ બી બિયાસણા કરે છે. બસ યથાશક્તિ કરીએ છીએ, થોડું ઘણું સેવા પૂજા કરીએ, દેરાસર આવીએ. ધન્યવાદ.